Nani bedvan ગામ ખાતે મુલાકાત માટે આવ્યા છે, ત્યારે મારી સાથે હમણાં જેમનું વક્તવ્ય ચાલતું હતું એવા દેવગામના માનસિંહભાઈ, બરડાના આગેવાન એવા અમરસિંહભાઈ, સાથે મોસ્કુટથી પધારેલા પ્રફુલભાઈ અને જે પણ મને સાંભળે છે, અહીંયા હાજર છે એવા તમામ આગેવાનો, વડીલો, માતા બહેનો, તમામ વર્ગના લોકો આ ગામમાં દૂધમાં જેમ સાકર ભળી જાય એમ કરીને ભળીને રહેતા છે, એવા બધા જ લોકો માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, મને યાદ છે, હું જ્યારે ધારાસભ્ય તરીકે 2 વર્ષ પહેલા ચૂંટણી લડવા માટે મારું નામ આમ આદમી પાર્ટીમાંથી આવ્યું, આ જ પ્રકારે હું ફરતા ફરતા આપણા ગામમાં આવ્યો હતો અને મને અહીંયા એક નાની દુકાનમાં આખા ગામના લોકો બેસાડીને બેઠા. મને કીધું, "ખુરશી એક જ છે, બે જ છે, તમે બેસો, અમે બધા ઉભા રહીને સાંભળીશું." ત્યારે પ્રદ્યુમનભાઈ અને મનસુખ દાદા અમારા આગેવાન, એમણે અને રઘુભાઈ હતા, રાજેશભાઈ, એમણે, રવિભાઈ, બધાએ કીધું, "ચૈતરભાઈ, અમે પરિવર્તન કરવા ઈચ્છીએ છીએ. આ વખતે અમારા ગામમાં દરેક સમાજના, દરેક વર્ગના લોકો અમે કહીશું એમ ચાલશે. અમારા ગામમાં તમારે એક પણ રૂપિયાનો કોઈ નાસ્તો, કોઈને ખાવા પીવા, કોઈને લોભ, કોઈને લાલચ નથી. તમારે એક પણ રૂપિયો આપવાનો નથી. અમે આખું ગામ તમારી સાથે છે." અને આખું ગામ એક સાથે રહીને મારે મતદાન કરીને મને ધારાસભ્ય બનાવ્યો, એ બદલ બધાને આભાર માનું છું અને નમન કરું છું. ત્યારે મને આનંદ થાય છે, આપણા નાની બેડવાણમાં આવતા પહેલા આગળ પ્રાથમિક શાળાનો એક કાર્યક્રમ હતો. સરપંચ શ્રી અને આચાર્ય શ્રીએ કીધું, ગામના ભૂલકાઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આવજો. ત્યારે હું આવ્યો, પછી એક બે વાર.